આજે પર્યાવરણ બચાવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવતા હોય છે. તેમાં ખાસ કરીને વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાય છે. જો કે પર્યાવરણને નુકસાન કરતા પ્લાસ્ટિકનો ઉપયોગ આજે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, ત્યારે Arvalli જિલ્લાના મોડાસા ખાતે આવેલી BKANAI શાળાએ એક નવતર પ્રયોગ કરીને શાળાના તમામ વિદ્યાર્થીઓને જ્યુટ બેગ ભેટ સ્વરૂપે આપી હતી. આ બેગનો ઉપયોગ કરવા માટે વિદ્યાર્થીઓને અપીલ કરવામાં આવી હતી. સાથે જ વિદ્યાર્થીઓને કહેવામાં આવ્યું કે જૂટથી બનેલ બેગનો ઉપયોગ દિવસે ને દિવસે કરે અને પ્લાસ્ટિકના બેગનો ઉપયોગ ટાળે. પર્યાવરણ બચાવવા માટે મોડાસા કેળવણી મંડળ સંચાલિત BKANAI સ્કૂલની એક વિશેષ પહેલને સૌ કોઈ લોકોએ આવકારી હતી. આ સાથે જ આ અપીલ કરવામાં આવી હતી કે પ્લાસ્ટિક છોડો અને જૂટ અપનાવોના ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મોડાસા કેળવણી મંડળ સંચાલિત અમારી સીબીએસઈની માન્યતાવાળી BKANAI શાળામાં આજે અમે એક વિશિષ્ટ કાર્યક્રમ યોજ્યો, પ્લાસ્ટિક છોડો જૂટ અપનાવો. આ કાર્યક્રમ યોજવાનો વિચાર ઘણા વખતથી અમને હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્લાસ્ટિકનું વેચાણ ચારે બાજુ ન થાય, લોકો વાપરે પ્લાસ્ટિક નહીં, એ માટે અનેક વખત સંદેશા આપ્યા છે. અમે પણ પેપર બેગો બનાવી રાખી અને વિદ્યાર્થીઓના સંદેશો ભૂતકાળમાં રમણભાઈ પાટકર જ્યારે મંત્રી હતા ત્યારે છ હજાર વિદ્યાર્થીઓને પેપર બેગ આપી હતી. આજે અમને એક વિચાર આવ્યો કે સૌ વાલીઓ સુધી આ સંદેશો પહોંચાડવો જોઈએ, એટલે આજે અમે અમારી શાળા દ્વારા સ્પેશિયલ જૂટ બેગ બનાવી આવી અને એ પ્લાસ્ટિકના આજે International Plastic Bag Free Day બનાવી અને અમે એનો ઉપયોગ કર્યો છે. આજે તમામ બાળકોને આશરે એક હજાર ત્રણસો ને પચાસ કરતાં વધુ બાળકોને અમે જૂટ બેગો આપી છે અને એક શપથ લેવડાવ્યા છીએ કે તમારા મમ્મી પપ્પાને કહેજો કે બજારમાંથી કોઈ પ્લાસ્ટિક બેગમાં કશું લાવે નહીં, આ બેગ લઈ જાઓ અને એમાં જ વસ્તુ અને સાધન સામગ્રી લાવજો. આવો સંદેશો બાળકોના પહોંચાડ્યો છે અને મને શ્રદ્ધા છે કે અમારા છ હજાર બાળકોના માતા પિતા સુધી આ સંદેશો પહોંચશે એનો અમને આનંદ છે. અને આ કાર્યક્રમ કરાવવામાં પણ અમારા સૌ સાથી મિત્રો જોડાયા. આજે શ્રી ધીરુભાઈ પ્રજાપતિ અમારા માનદ મંત્રી તેમજ શ્રી નિખિલભાઈ પણ અમારા માનદ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. સાથે આચાર્ય શ્રી કુંદનસિંહ અને કેમ્પસ ડાયરેક્ટર જેપી ઉપાધ્યાય પણ ઉપસ્થિત. આ કાર્યક્રમને સફળ બનાવવામાં સૌ શિક્ષક પરિવારો પણ જોડાયેલા રહ્યા હતા.
મોડાસા કેળવણી મંડળ સંચાલિત વિવિધ શાળાઓમાં પર્યાવરણ બચાવવા માટે અનેક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. આ વચ્ચે નવીન પહેલ અને નવો અભિગમ સાથે આ કાર્યક્રમ યોજીને પર્યાવરણ બચાવવાની દિશામાં એક ડગલું આગળ ભર્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્યો, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટીમ Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.